નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમરેલીના દિગ્ગજ નેતા એવા પીઢ આગેવાન ડોક્ટર ભરત Kanabar દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે. 16 વર્ષથી નીચેની ઉંમરના બાળકોની ચિંતા કરતું એક ટ્વીટ, મહત્વપૂર્ણ ટ્વીટ કરવામાં આવ્યું છે. તેમાં જણાવ્યા મુજબ ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાના ઉપયોગનો પ્રતિબંધ કર્યો છે. મલેશિયાએ 2026થી આવા જ નિયંત્રણો અમલ મૂકવાની જાહેરાત કરી છે. ડેનમાર્ક યુરોપમાં સૌથી વધુ કડક નિયંત્રણો, પ્રતિબંધો લાગુ કરવાની તૈયારીમાં છે. અમેરિકા પણ અનેક રાજ્યોમાં બાળકોના સોશિયલ મીડિયા ઉપયોગને નિયંત્રિત કરવા માટેના કાયદા પસાર કર્યા છે. ત્યારે ભારતમાં પણ માતા પિતા પોતાના બાળકોના મન અને શરીર પર સોશિયલ મીડિયાની હાનિકારક અસરો અંગે ચિંતિત છે. તો શું ભારતમાં પણ બાળકોના સોશિયલ મીડિયા ઉપયોગને નિયંત્રિત કરવા માટે આવા પ્રકારના કાયદા હોવા જોઈએ? આવું પ્રશ્નાર્થ ચિહ્ન કરતો એક ટ્વીટ કરવામાં આવ્યું છે. તેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે તમારું શું માનવું છે આ બાબતે? આ ટ્વીટ ડોક્ટર ભરત Kanabar દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી CR Patil, સાંસદ પુરુષોત્તમ રૂપાલા, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, ભાજપના મહામંત્રી રત્નાકરજી અને ગુજરાતની નામાંકિત ટીવી ચેનલોના તમામ પત્રકારોને ઉલ્લેખીને ટ્વીટ કરવામાં આવ્યું છે. અને તેની અંદર ડોક્ટર સાહેબે 16 વર્ષથી નીચેના બાળકો માટે સ્પેશિયલ સોશિયલ મીડિયાના ઉપયોગને નિયંત્રિત કરવા માટેનો કાયદો ઘડવો જોઈએ તેવી માગણી લોકોના હિતાર્થે કરી હોય તેવું જોવા મળી રહ્યું છે. ચાલો સાંભળીએ ડોક્ટર સાહેબ.
બોલો કિરીટભાઈ.
નમસ્કાર સાહેબ, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત.
બોલો બોલો.
સાહેબ, આપનું એક ટ્વીટ આજે હતું કે ભારતની અંદર સોશિયલ મીડિયા માટે બાળકોના ઉપયોગ માટે નિયંત્રિત કરવા માટે કાયદો બનાવવો જોઈએ એવી તમે એક પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીને ટ્વીટ કર્યું છે. ખરેખર મારી દ્રષ્ટિએ અત્યારને જે સ્કૂલના બાળકો છે એની અંદર રમત ગમતનું પ્રમાણ સંપૂર્ણ ઘટી ગયું. એનું એકમાત્ર કારણ મોબાઈલ છે કે બાળકો સ્કૂલેથી જ ઘરે જઈ અને ફક્ત મોબાઈલનો જ ઉપયોગ કરે છે. શિક્ષણ માટે થતો હોય તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ આ તો સોશિયલ મીડિયામાં જ બાળકો રેચા પૈચા રહે છે અને એને કારણે આવનારી પેઢી બરબાદ થઈ રહી છે. આ બાબતે આપનું સાહેબ શું કહેવું છે?
ના ના, તમે સાચા છો. અને એના ઘણા બધા મોબાઈલના સોશિયલ મીડિયામાં મોબાઈલનો ઉપયોગ કરીને વાંધો નહીં, પણ એમાં જે સોશિયલ મીડિયામાં તો એને શું છે કે એવા પ્રદેશમાં બાળકો એન્ટર થાય કે એને સમજવાની એને મેચ્યોરિટી હજી આવેલી નથી હોતી.
હા હા, એવું કન્ટેન્ટ એવું હોય છે.
એવું બધું, કેમ કે એમાં તો બધું પીરસાય છે, એટલે એને જે ન જોવું જોઈએ એ બધું પણ જુએ છે.
હા, હમ
બીજું, વધારે પડતી આ રીલ્સને જોયા કરવાથી બાળકોમાં કોન્સન્ટ્રેશન ઘટી જાય છે. કેમ કે કોઈ વસ્તુ યાદ રાખવાનું એમાં કંઈ માથે ભાર કે ચિંતા હોતી નથી, બધું રીલ એક પછી એક બદલાતી રહે, એટલે એનું એટેન્શન સ્પાન, જેને આ લોકો સમાજશાસ્ત્રીઓ કહે છે કે એટેન્શન સ્પાન એટલે માણસનું કોન્સન્ટ્રેશનનો જે પીરિયડ હોય ને એ ઘટી જાય એટેન્શન સ્પાન, એટલે એને કારણે કોઈ વસ્તુમાં એ એક જગ્યાએ સ્થિર ન રહે, ચિત્ત એનો સ્થિર ન રહે, એટલે ઇવન એના સ્ટડીમાં પણ એની એડવર્સ ઇફેક્ટ થાય એની, કે હા, કોઈ પણ કોન્સન્ટ્રેશન, એની ધીરજ એટલી બધી, એકાગ્રતા, ધીરજ, આ બધો ઓછું થાય.
હા, હમ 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 એ ઘટી જાય. ટૂંકમાં એમાં ધ્યાન કેન્દ્રિત ના કરી શકે.
એટલે કોઈ જગ્યાએ એને બેસવાનું આવે, સાંભળવાનું આવે, તો એમાં એને ઝડપથી એને એમ કે એને વિષય એને ઝડપથી બદલાતા હોય આ રીલમાં તો, એટલે કોઈ એને એમાં યાદ રાખવાની એને કઈ ચિંતા નથી એ વસ્તુને કઈ.
હમ હા હા હા
એટલે એક જાતનું આ એક જે સમાજશાસ્ત્રીઓને સમાજ વિજ્ઞાની કહે છે શોર્ટ એટેન્શન સ્પાન, એ આપણા જેવા પુખ્ત વયને પણ લાગુ પડે જો આપણે વધારે પડતો સોશિયલ મીડિયા જોવા માંડીએ.
હા, ચોક્કસ ચોક્કસ સાહેબ, 100%.
આપણે ઓલું છાપું ફરીએ, પાના ફરતા જ જાય એમ, પછી કઈ મનમાં ક્લેરિટી છે કાકા યાદ રાખવાની જરૂર નથી, ખાલી એમ જોયા રાખીએ આપણે એમ.
હા,
એટલે અને આ એક, હા બોલો બોલો.
ના ના, એ વાત 100% સાચી. અને બીજું છે ને સાહેબ, એક ચીડિયાપણું વધી જાય છે બાળકોનું.
એકાગ્રતા થાય, ચીડિયાપણું વધી જાય, એને મોબાઈલ પરોવાયેલો રહે કે આજુબાજુના ભાન ન રહે, એને જમવાની એની સમય ચૂકી જાય, ભણવાનો સમય ચૂકી જાય, એની ઊંઘમાં પણ ખલેલ પહોંચે, ઊંઘ પણ એની સાઉન્ડ ન રહે.
હમ હમ
એટલે આના બોડીમાં એડવર્સ ઇફેક્ટ છે, શરીર શારીરિક તંદુરસ્તીમાં અને માનસિક રીતે પણ.
ના ના, હમ
મેં તમને કીધું એમ ન જોઈતું હોય એવું બધું એને પીરસાઈ જાય.
હા,
એટલે કાંઈક બહુ અઘરો વિષય છે અને એને કંટ્રોલ કરવો જ પડે. એટલે
ચોક્કસ ચોક્કસ. તો આ બાબતે હમ હમ
પશ્ચિમના દેશો જો આટલું બધું વિચારીને કરતા હોય તો આપણે પણ વિચારવું પડે એવો સમય હવે પાકી ગયો છે.
હા, ચોક્કસ. તો આ બાબતે ગુજરાત સરકારે અને ભારત સરકારે એક અલગથી કાયદો ઘડવો જોઈએ અને એનું ચુસ્ત અમલીકરણ કરાવવું જોઈએ.
તો હા, સેન્ટ્રલ આમ તો કાયદાઓ આવું જોઈએ. એમને આ લોકોએ જે મૂક્યું છે ને એ તો અમેરિકા બધા જ્યાં બધું તો આ સોશિયલ મીડિયા, હા, બધી એપ્લિકેશન વાળા ઉપર જ એણે ભાર નાખ્યો કે તમારે એ ચેક કરવાનું કે તમારે જો તમારી અંદર જોડાઈ રહ્યો છે એ તમારું કન્ટેન્ટ જોવા માટે એ માણસ એડલ્ટ 16 વર્ષની ઉપરના છે કે નહીં એ ખાતરી તમારે કરવાની એમ.
હમ હમ અમેરિકા, ડેનમાર્ક, હા, બરાબર.
એવું બધું બહાર નાખ્યો છે એ લોકો પર.
ના ના, ચોક્કસ સાહેબ, 100% બાળકોની ચિંતા કરતું આપનું ટ્વીટ હતું, ખૂબ જ સારી બાબત હતી અને સરકારનું ધ્યાન દોર્યું અને સરકારને પણ વિનંતી કરીએ કે ચોક્કસ આ બાબતે કાયદો ઘડી અને એનો અમલ કરાવે. આભાર સાહેબ, આભાર આભાર.
Thank you, thank you, thank you.